માયા મંદિર આગળ જે ગટર ઉભરાતી હતી એનું પાણી જે જાય છે સાવલિયા પમ્પિંગ સ્ટેશન બાજુ એમાં વચ્ચે એક જગ્યાએ લાઈન ચોકઅપ થઈ ગઈ છે અને એ ચોકઅપ થઈ ગઈ જે જગ્યાએ આ લોકો ડ્રેનેજ ના મશીનથી કોન્ટ્રાક્ટર સાફ કરવાનો પ્રયત્ન કર્યો પણ પાઇપ ફસાઈ જાય છે એટલે ત્યાં એક મિનહોલ બનાવવું પડશે એટલે આવતીકાલે એન્જિનિયર એન્જીનીયર આવશે એટલે એને રજૂઆત કરીને નવું મેનુઅલ બનાવી અને પાઇપ ચોક્કસ થયેલી છે ખુલ્લી કરવામાં આવે અને માય જે ગરનારું છે અંડરગ્રાઉન્ડ એની અંદર જે થોડું પાણી ભરેલું રહે છે એમાં એને હોલ પાડીને જે ડ્રેનેજ પંપિંગ સ્ટેશન છે એમાં સીધું પાણી જતું રહે એના માટેનું અત્યારે આયોજન કર્યું છે એ સિવાય અહીંયા પશ્ચિમની ની અંદર જે કેબલ GB વાળા નાખી રહ્યા છે under અને over head લાઈટો કાઢી નાખવાના છે અને એના માટેનું જે કામ ચાલતું હતું એ કામ હમણાં ચોમાસા દરમિયાન બંધ કરવા માટે કહ્યું છે કારણ કે એ GB ના કેબલ નાખવા વાળા લાઈન નાખતી વખતે એમના મશીન થી એમને જોવાનું હોય છે કે નીચે બીજી કોઈ લાઈન હોય તો એ તૂટે નહીં એના માટે તો એ લોકો જોતા નથી ને વારે ઘડીએ નગરપાલિકાને નુકસાન કરે છે અને પ્રજાને પીવાની પાણીની લાઈનો પણ તોડી નાખે છે અને ડ્રેનેજની પણ લાઈનો તોડી નાખે છે એના કારણે ડ્રેનેજ ને પીવાનું પાણી મિક્સ થઈ જાય એના કારણે પબ્લિકને મુશ્કેલી પડે છે તો એ પણ જીપી ના એન્જિનિયરને બોલાવીને હાલ પૂરતું એ કામ બંધ રાખવા માટે કહ્યું છે અને જે તે કોન્ટ્રાક્ટર જોડે જે કંઈ નુકસાન થયું એની વસૂલાત કરવા માટે પણ હું કોર્પોરેશનને રજૂઆત કરીશ અને એની જોડે વસૂલ કરવા માટે કહેવામાં આવશે ત્યાર પછી અત્યારે જે જે જગ્યાએ ટ્રેનેજો ઉભરાય છે આમાં અહીંયા કંઈક મને એવું જાણમાં આવ્યું છે કે સુરતનો કોન્ટ્રાક્ટર છે અને એને અહીંયા ટેન્ડર ભર્યું છે ટેન્ડર ભરીને ભાઈ લોએસ થયા છે પણ અહીં કામ કરવા આવતા નથી એટલે એ પણ હું રજૂઆત કરવાનો છું અને જે ડ્રેનેજો ઉભરાઈ છે એ સત્વરે એનું કામ થાય અને એન્જિનિયરો એ કોન્ટ્રાક્ટરને બોલાવીને એની પાસે કામ કરાવે અથવા એ એજન્સીનું કામ રદ કરી અને બીજી એજન્સીને આપે જેથી પ્રજાને મુશ્કેલી ના પડે એની પણ હું રજૂઆત કરવાનો છું અને એના પર પણ કાર્યવાહી થાય એ પ્રમાણે એની કામગીરી કરાય અત્યારે છે ઉત્તરસંજા રોડ ઉપર ગઈકાલે મેં ઇન્ટરવ્યુ આપ્યો એ પ્રમાણે તમે જોઈ શકો છો કે અત્યારે રોડ ખોદાઈ ગયો છે અને ત્યાં સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવવાનો છે અને એ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ થાય હમણાં આ રોડ ઉપર જે દાંડી માર્ગમાં આવે છે એ દાંડી માર્ગમાં આટલો ભાગ છે એ સો મીટરનો લગભગ ટોટલ ભાગ છે કે જેની અંદર પાણી ભરાઈ રહેવાના કારણે મુશ્કેલી થતી હતી તે એટલો સિમેન્ટ કોન્ક્રીટ નો બનાવવાનું નક્કી કર્યું છે સાથે સાથે સાઈડમાં જે ગટરો છે એટલે પાણી નિકાલની લાઈન છે ગટર નહીં પણ સ્ટ્રોમ વોટર ડ્રેન છે તે એની અંદર લોકોએ કચરો નાખીને એ પણ એના મિનોલ બંધ કરી દીધા છે અને એના કારણે પાણીનો નિકાલ રોડ ઉપરના પાણીનો નિકાલ નથી થતો તો એ પણ અહીંયા જેટિંગ મશીનથી સાફ કરાવીને આખી લાઈન ઉતર્યા સુધીની લાઈન સાફ થાય એવું કરવા માટે અહીંયા કોન્ટ્રાક્ટરને આપણે સૂચના આપી છે આ બધા જ કામો આપણા શ્રી સાથે મેં ગઈકાલે મીટિંગ કરી હતી એના બે દિવસ પહેલા પણ મીટિંગ કરી હતી અને આ બધા જ આયોજનો કરવા માટેની સંપૂર્ણ વાતચીત થઈ ગઈ છે અને જેમ બને એમ નડિયાદની અંદર હું એવું માનું છું કે મોટા ભાગે જે રસ્તાઓ બનાવ્યા છે એમાં લગભગ કંઈક નુકસાન થયું નથી બહુ ઓછું નુકસાન થયું છે અને જે રસ્તાઓ તૂટેલા છે એ નવા બનાવવાનું પ્લાનિંગ છે એ પણ હું આગલા વખતે જયારે ઇન્ટરવ્યુ આપીશ ત્યારે એની અંદર હું તમને જણાવીશ પણ હાલ તો પ્રજાને મુશ્કેલી ના પડે એના બધા આયોજન થઈ રહ્યું